ફટાકડાના ગોડાઉનમાં બોઇલરમાં બ્લાસ્ટ થતાં ભીષણ આગ લાગી. ગોડાઉનનો માલિક ફરાર, હજુ પણ મોતનો આંકડો વધે તેવી શક્યતા. 20થી 25 શ્રમિકો ગોડાઉનમાં જ કામ કરતા હતા. બનાસકાંઠાના ડીસા નજીક ઢુવા રોડ પર ફટાકડાના ગોડાઉનમાં બોઇલરમાં બ્લાસ્ટ થતાં ભીષણ આગમાં 17 મજૂરોના મોતની પુષ્ટિ થઈ છે, જ્યારે 6થી વધુ લોકો ગંભીર રીતે દાયા હોવાથી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. હજુ પણ મોતનો આંકડો વધે તેવી શક્યતા છે. સમગ્ર ઘટનામાં હાલ ગોડાઉનનો માલિક ફરાર હોવાનું જાણવા મળ્યું છે. દુર્ઘટના સમયે 20થી વધુ લોકો અંદર હોવાની આશંકા છે. અત્યાર સુધીમાં 10ના મૃતદેહને બહાર કાઢવામાં આવ્યા છે, જેને સિવિલમાં પીએ માટે મોકલવામાં આવ્યા છે, જ્યારે અનેક લોકોની હાલત ગંભીર હોવાથી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આગ એટલી ભયંકર હતી, ગોડાઉનની જગ્યાએ કાટમાળના થર લાગી ગયા છે, જેને જેસીબીની મદદથી હટાવવાની કામગીરી ચાલી રહી છે.